દાહોદમાં ZPL ટુર્નામેન્ટમાં સરદાર પટેલ 11 ટીમ વિજેતા બની. દાહોદ શહેરની સિટી ગ્રાઉન્ડ ખાતે રમાયેલી સિંધુ શક્તિ સંગઠન ZPL cricket ટુર્નામેન્ટનું ભવ્ય સમાપન થયો છે. ફાઇનલમાં રસાકસી ભર્યા મુકાબલામાં સરદાર પટેલ 11 ટીમે બાજી મારી વિજેતાઓનો તાજ પોતાના નામે કર્યો છે. દાહોદમાં રમતગમત પ્રત્યે યુવાનોમાં ઉત્સાહ વધે અને સમાજમાં પ્રતિભાશાળી ખેલાડીઓ સ્ટેટ કે નેશનલ લેવલ સુધી પહોંચી શહેરનું નામ રોશન કરે તેવા ઉમદા હેતુ સાથે અવારનવાર વિવિધ ખેલ સ્પર્ધાઓ યોજાતી હોય છે અને તાજેતરમાં જ સાંસદ ખેલ સ્પર્ધામાં યુવાઓએ પોતાનું કૌશલ્ય બતાવ્યા બાદ હવે સિટી ગ્રાઉન્ડ ખાતે સિંધુ શક્તિ સંગઠન દ્વારા આયોજિત ZPL cricket ટુર્નામેન્ટમાં યુવાનોનો ભારે જોશ જોવા મળ્યો હતો. છેલ્લા કેટલાક દિવસોથી સિટી ગ્રાઉન્ડ ખાતે રમાઈ રહેલી આ ટુર્નામેન્ટમાં રવિવારનો દિવસ ખૂબ જ ખાસ રહ્યો હતો. ફાઇનલ મેચમાં બે મજબૂત ટીમો સામસામે ટકરાઈ હતી અને આ રસેકસી ભર્યા મુકાબલામાં અંતે સરદાર પટેલ 11ની ટીમે શાનદાર પ્રદર્શન કરી વિજય મેળવ્યો. મેચના અંતે વિજેતા બનેલી સરદાર પટેલ 11 અને રનર્સ અપ ટીમને સમાજના મહાનુભાવોના હસ્તે આકર્ષક ટ્રોફી એનાયત કરવામાં આવી. આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોમાં ખેલદિલીની ભાવના કેળવણી, ભવિષ્યમાં તેઓ ભારતીય ટીમમાં સ્થાન મેળવી શકે તે માટે પ્રોત્સાહિત કરવાનો રહ્યો છે. રિપોર્ટર અજય સાંસી, vatsalyamsamachar, દાહોદ.
સિંધુ શક્તિ સંગઠન દ્વારા आयोजित ZPL cricket tournament का आज समापन हुआ है और इस टूर्नामेंट का सफल आयोजन करने के लिए हमको समाज, सिंधी समाज, समस्त सिंधी समाज द्वारा बहुत प्रोत्साहन मिला है और सहयोग मिला है। हम पूरे सिंधी समाज का इसके लिए आभार व्यक्त करते हैं और हमको यह टूर्नामेंट को इस लेवल पे लाने के लिए हमारे स्पॉन्सर समाज के जो भाई है, उन्होंने अच्छे से अच्छा सहयोग किया। इसके लिए हम यह टूर्नामेंट का इतना अच्छा आयोजन कर पाए और जो टीमें खेल दिले से खेली, अच्छा परफॉर्म किया, इसके लिए हम सभी खिलाड़ी मित्रों का भी आभार व्यक्त करते हैं। और खासकर हमारे दाहोद सिंधी समाज के जो बच्चे अपने ब्राइट फ्यूचर के लिए बड़ौदा, अहमदाबाद और सूरत सेट हुए, वो भी स्पेशल ये टूर्नामेंट खेलने के लिए दाहोद आए थे। हम खासकर उन बच्चों का भी खूब तहे दिल से धन्यवाद व्यक्त करते हैं। આયો લાલ સવાઈ ચો। પ્રકાશ પ્રીતમાની.